ભરૂચ જિલ્લાના આરોગ્ય કર્મીઓની સત્તર માર્ચના રોજથી ચાલતી હડતાળ ચાર દિવસ માટે મોકૂફ રખાઈ છે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં આરોગ્ય વિભાગના વર્ગ ત્રણના કર્મચારીઓ વિવિધ પડતર માંગણીઓને લઈને સત્તર માર્ચથી અચોક્કસ મુદ્દતની હડતાળ ઉપર ઉતર્યા છે. જેમાં ભરૂચ જિલ્લાના અંદાજે બસો ત્રીસથી વધુ આરોગ્ય વિભાગના કર્મચારીઓને અસ્મા એક્ટ અંતર્ગત નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં કર્મચારીઓ ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા હતા. ત્યારે આ કર્મચારીઓ પર દબાણ કરવા માટે આંદોલનમાં ગયેલા એકસો પચાસ જેટલા કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવા માટેના હુકમ કરવામાં આવ્યા છે. જોકે આરોગ્ય વિભાગે અઠ્યાવીસમીએ હુકમ તૈયાર કરવામાં આવ્યો હતો, જેમાંથી કેટલાક કર્મચારીઓને તાલુકામાંથી હુકમ આપવામાં આવ્યા હતા, જ્યારે આંદોલનમાં ગયેલા કર્મચારીઓને બે એપ્રિલના રોજ નોકરીમાંથી છૂટા કરવાના હુકમ મળ્યા હતા. તેમ છતાં કર્મચારીઓએ આંદોલન જારી રાખવામાં આવશે તેમ જણાવ્યું હતું. જોકે હાલ અંદાજે ચાર દિવસ માટે હડતાળ મોકૂફ રાખવામાં આવી છે, પણ બંધ કરવામાં આવી નથી. સરકાર જ્યાં સુધી આરોગ્ય કર્મચારીની માંગણી નહીં પૂરી કરે ત્યાં સુધી આંદોલન કરી લેવાના મૂડમાં તેઓ જણાઈ રહ્યા છે. આરોગ્ય કર્મચારી મંડળ ભરૂચના મહામંત્રી પ્રિટેશ પટેલે જણાવ્યું હતું કે અમારી હડતાલને લઈને ગઈકાલે એકસો પચાસ જેટલા કર્મચારીઓને નોકરીમાંથી છૂટા કરવાના હુકમ અમને મળ્યા છે અને કેટલાક કર્મચારીને તાલુકામાંથી પણ આપવામાં આવ્યા છે. તેમ છતાં અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. હાલ ચાર દિવસ પૂરતી હડતાળ મોકૂફ રાખવામાં આવી છે. જો સરકાર અમારી માંગ નહીં સ્વીકારે તો આંદોલન ચાલુ રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું.